હેલો, હાય, કેમ છો?
હેલો, મજામાં ટીચર.
ચાલો, આજે આપણે પાસાની મદદથી જુદી જુદી સંખ્યા બનાવવાની છે.
છે.
જો પહેલાં આવી રીતે આમ પાસો ફેંકવાનો. ચલો, કેટલા થયા? 20. 20 ને 8 28.
28.
તો 28 મૂકવાના. મૂકો. ચલો, જો આવી રીતે આ 28. ચલો, હવે આ પાસાને આપણે ઉલટ સુલટ કરી દઈશું. ચલો, હવે 82.
82.
સરસ, વેરી ગુડ. કેટલા કહેવાય? 82. તો અહીંયા 82 મૂકીશું આપણે.
82.
મૂકો. ચલો ચલો, આ 28. કઈ સંખ્યા, કેટલી સંખ્યા બની?
બે.
બે. 28 અને 82. ચલો, હવે આમાંથી મોટી સંખ્યા કઈ? માનસી બતાવશે. હા, કેમ મોટી એની?
આકડો છે ને એ બગડો છે.
હા, 8 10 છે અને આની જોડે કેટલા 10 છે?
બે.
બે 10. તો કોણ મોટું કહેવાય?
82.
82. સરસ. ચલો, માનવનો વારો. ચલો, પાસો ફેંકો. બંને સાથે ફેંકવાના. સરસ, મૂકો. ચલો, કેટલા છે ગણો.
બેન, બેન,
બોલવાનું નહીં, એને બનાવ દો બેટા.
બેન. 89.
89, very good. ચલો, મૂકો બેટા. ચલો, હવે આ પાસો છે ને આમ ફેરવી નાખો. ચલો, હવે બનાવો.
98.
98 મૂકો. ચલો, 98 મૂકો. ચલો, 98. જો હવે કોઈએ બોલવાનું નહીં, જેનો વારો હોય એને જ બોલવાનું.
નવ.
હા, ચલો, સંખ્યા વાંચો બેટા ફરી.
89 ને 98.
98. ચલો, એમાં કઈ સંખ્યા મોટી? ચલો, આ ચિહ્નથી મૂકે. માનસી, જે મોટી સંખ્યા હોય ત્યાં આગળ કયું આવશે? મોટું મોઢું ફાટેલું કોણી આવશે. જેનું નાનું હોય એને શું કે? જા જા, તારા કરતાં તો હું મોટો છું. જો આ શું કે છે? 89 ને 98 શું કે છે? કે જા જા, આમ કરીને કોણી મારે છે. શું મારે છે?
કોણી મારે છે.
કોણી મારે છે કે જા જા, તારા કરતાં તો હું મોટો છું. એવું યાદ રાખવાનું. ચલો, હવે માનસીનો વારો. ક્લેપ કરો માનવ માટે બાય. ચલો માનસી, પાસો ફેંકો બેટા.
બે લાઈનમાં રહી.
આ લાઈનમાં જ લેવાનું.
96.
બરાબર જો.
ના ના, 97.
97. સરસ. બે વાર બે વાર ગણી જને એવું લાગે ને તો. 97. ચલો, સરસ. ચલો, હવે ઉલટ સુલટ કરી નાખો સંખ્યાને. ચલો હવે.
79.
સરસ, વેરી ગુડ, શાબાશ. ચલો, મોટી ચિહ્ન મૂકો હવે.
સરસ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. હવે વેદ આવશે. વેદ, ચલો પાસા ફેંકો બેટા. ચલો, બનાવો સંખ્યા.
બેન, બેન.
બોલવાનું નહીં, કોઈએ બોલવાનું નહીં, બધાને આવડે, મને ખબર છે.
28.
બરાબર, જો.
26.
26. કેમ 28 આવી ગયા ભાઈ? લખો 26. બનાવો સંખ્યા. ચલો, સ્પીડ રાખજો બનાવવા. હા, બધાને વારો આવી જાય. સરસ. ચલો, હવે કઈ સંખ્યા બનશે?
62.
62 બનાવો. ચલો, આમાંથી. ચલો, કઈ સંખ્યા મોટી છે?
62.
તો મૂકો. ચલો, સરસ. ક્લેપ કરો ભાઈ. ચલો, પાછો ફેંકો બેટા.
99.
હા, સરસ. ચલો, હવે બીજી કઈ સંખ્યા બનશે?
99.
હા, એની એ જ બનશે. બીજી બનશે આમાં? નહીં, 99 ના 99 જ આવશે. બરાબર, સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ. ચલો વિરાજ, આવી જા બેટા. ફેંકો.
66.
તારે એના જેવું, રિયાન્સી જેવું જ આવ્યું. એક જ સંખ્યા બને આની બીજી બને ભાઈ? આને આ બાજુ લઈ જાવ તો એ 66 જ આવશે. સરખી સંખ્યા કહેવાય, 66 66. સરસ. ક્લેપ કરો ભાઈ વિરાજ માટે. શાબાશ. ચલો શિવાંગી બેન, આવી જાઓ. ફેંકો બેટા. નવી સંખ્યા આવી.
92.
92. સરસ, વેરી ગુડ. મૂકો 92. ચલો. ચલો, બીજી બનાવો હવે.
29.
29 બનાવો. આને મૂકવાનું બેટા, આમ બધાને ખબર પડે ને એટલે આમ મૂકવાનું પહેલાં. સરસ, શાબાશ. ક્લેપ કરો ભાઈ. કઈ સંખ્યા મોટી કહેવાય? 92. સરસ. ચલો તૃષાબેન, પાછો ફેંકો.
આમ બનાવો સંખ્યા પહેલા, ચલો.
53.
અરે વાહ, સરસ. ચલો મૂકો, બનાવો સંખ્યા. 53. સરસ. ચલો, બીજી કઈ સંખ્યા બનશે બેટા?
હે?
હમ.
35.
35, સરસ. સરસ. ચલો, હવે આમ કઈ સંખ્યા મોટી છે?
5.
53 એમ બોલાય બેટા, 5 નહીં. આની જોડે 5 10 છે અને આની જોડે કેટલા 10 છે?
3.
3. તો કોણ મોટું કહેવાય?
53.
53. સરસ. ચલો, ક્લેપ કરો. ચલો હેત, પાછો ફેંકો બેટા, ફેંકો પાછો. બે બે નીચે નાખી દીધા. લે, ફેરી ફેંકો.
99, 99.
ના, ફરી નીચે ધીમે રહીને ફેંક. અહીં આ બાજુ ફેંક ને બેટા. ચલો, હા એમ. ચલો, આમ આમ મૂકો. ચલો, કઈ સંખ્યા બનશે પહેલા? કોઈ બોલવાનું નહીં બેટા.
46.
46, સરસ. બનાવો. ચલો ચલો, હવે પાસાનું ઉલટ સુલટ કરી નાખો. ચલો, હવે કઈ સંખ્યા બનશે?
54.
બરાબર, જો ગણ પેલા બરાબર. બોલવાની એમ ગણ.
64.
64, સરસ. બનાવો. ચલો ચલો, આમાં કઈ સંખ્યા મોટી? આ મૂકો. ચલો, નિશાની મૂકો. સરસ, ક્લિક કરો ભાઈ. ચલો, મિલન આવી જાય. જેનો વારો નહીં એમ ખસતા જાઓ. જેનો વારો આવી ગયો એને બીજી લાઈનમાં બેસી જાઓ બેટા. કેટલા થયા? જોરથી બોલો.
53.
50 ને 3 53. ચલો, હવે અહીંયા 3 છે ને અહીં 5 છે, તો 3 30 ને 5 કેટલા થાય એ મૂકવાના. કેટલા થાય?
35.
35 મૂકો. ચલો કૃષાલ, આ બાજુ જો.
સરસ. ચલો, હવે કઈ સંખ્યા મોટી આમાંથી? લા મૂકો. શાબાશ. ચલો, ક્લેપ કરો. ચલો કૃષાંતભાઈ આવી જાઓ. ફેંકો પાછો ફટાફટ. બનાવ. ચાલશે ચાલશે, બનાવી દે સંખ્યા.
38.
બનાવો. સરસ. ચલો, બીજી સંખ્યા કઈ બનશે?
83.
મૂકો. ચલો, નજીક મૂકો, એટલું બધું દૂર નહીં. ચલો મૂકો. સરસ. ચલો, કઈ સંખ્યા મોટી કહેવાય? 83 મોટા કે 38?
83.
83. ચલો મૂકો, નિશાની મૂકો. સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો પ્રેમ આવી જાય બેટા, ફટાફટ સ્પીડ રાખો, બધાને વાર આવી જાય. ફેંકો પાછા.
94.
94, very good. સરસ. ચલો, હવે ઉલટ સુલટ કરો પાસાને.
49.
49. સરસ. મૂકો. આ બીજા કલરના છે ને બેટા, આ નહીં મૂકી દો હવે. સરસ. ચલો, કઈ સંખ્યા મોટી?
94.
94. મૂકો. ચલો ચિહ્ન. સરસ. ચલો હેમાંશુ, પાછો ફેંકો. કેટલા થયા? 76. જોરથી બોલવાનું, બધાને સંભળાય એવું. ચલો મૂકો. 76. સરસ. ચલો બીજી સંખ્યા બનાવો. કેટલા થાય?
67.
67. મૂકો. ઉલટ સુલટ કરી દેવાની. એકમનો દશક દશકમાં, દશકનો અંક એકમમાં.
કઈ મોટી કહેવાય?
ચલો, આમાંથી કોણ મોટું? કઈ સંખ્યા મોટી કહેવાય? સરસ, ક્લેપ કરો. ચલો શિવન્યા, ફેંકો પાછા ફટાફટ. બનાવો સંખ્યા. ચલો.
ચલો, ફટાફટ સંખ્યા બનાવો બેટા, હેડો. અહીંયા 5 છે ને તો અહીંયા આગળ 6 છે.
56.
56, સરસ.
65.
બનાવો. પેલા શું મૂકવાનું? પેલા પાત્રો નહીં મૂકી દેવાનું. પેલા શું મૂકવાનું?
છગડો.
હા, ખોટું પડે પેલા. ચલો, ચિહ્ન મૂકો. સરસ, ક્લિક કરો.